જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં 22 એપ્રિલ 2025ના રોજ બાઈસરણ મેદાનમાં અજાણ્યા બંદૂકધારીઓએ ભારતીય પ્રવાસીઓના જૂથ પર ગોળીબાર કર્યો. આ હુમલામાં ઓછામાં ઓછા 26 લોકોના મોત થયા અને અનેક લોકો ઘાયલ થયા. ભારતીય અધિકારીઓએ આને આતંકવાદી હુમલો ગણાવ્યો, જેની જવાબદારી the resistance front, TRF એ લીધી. આ ઘટના પુલવામા હુમલા બાદનો સૌથી ઘાતક આતંકી હુમલો છે. હુમલા બાદ સુરક્ષા દળોને તાત્કાલિક ઘટના સ્થળે મોકલવામાં આવ્યા અને વિસ્તારને ઘેરી લેવામાં આવ્યો. ભારતીય સેના અને જમ્મુ કાશ્મીર પોલીસે સંયુક્ત ઓપરેશન શરૂ કર્યું. સૂત્રોના જણાવ્યા મુજબ, આતંકીઓએ હુમલા પહેલા આ વિસ્તારની રેકી કરી હતી. સુરક્ષા એજન્સીઓને હુમલાની પૂર્વ ચેતવણી હોવા છતાં રોકી શકાયો નહીં. ગૃહમંત્રી અમિત શાહ તાત્કાલિક શ્રીનગર પહોંચ્યા અને ઉચ્ચસ્તરીય બેઠક યોજી. રાષ્ટ્રપતિએ આ હુમલાને ઘાતકી અને અમાનવીય ગણાવી સખત નિંદા કરી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મૃતકોના પરિવારો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી. સરકારે ઘાયલો માટે તાત્કાલિક તબીબી સહાય અને પીડિતો માટે વળતરની જાહેરાત કરી. સ્થાનિક નાગરિકોએ આ હુમલાને કાશ્મીરના પ્રવાસન અને શાંતિ માટે આઘાત ગણાવ્યો. આંતરરાષ્ટ્રીય સમુદાયે પણ આ ઘટનાની નિંદા કરી. અમેરિકા અને યુરોપે ભારત સાથે એકજૂટતા વ્યક્ત કરી. સોશિયલ મીડિયા પર લોકોએ આતંકવાદ સામે લડવાની માંગ ઉઠાવી. પહેલગામના પ્રવાસન ઉદ્યોગને મોટું નુકસાન થવાની ભીતિ વ્યક્ત થઈ. સુરક્ષા એજન્સીઓ હુમલાની તપાસમાં લાગી છે, જેમાં આતંકીઓની ઓળખ અને તેમના નેટવર્કનો પર્દાફાશ કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે. નિષ્ણાતોના મતે તાજેતરની ઘૂસણખોરીએ આતંકી ઘટનાઓમાં વધારો કર્યો છે. કાશ્મીરમાં શાંતિ જાળવવા માટે સરકાર સામે સુરક્ષા અને રાજકીય પડકારો વધ્યા છે. આ હુમલાએ ફરી એકવાર કાશ્મીરમાં સ્થિરતા પર સવાલ ઊભા કર્યા છે.